હા કપૂરજી.
એ બીજું હપ હપ હપ.
સીઝન આઈ છે, સીઝન આઈ છે હોરા, આ એરંડા વેણવાની સીઝન આઈ માણારા.
કોમેન્ટ કરશી તો એમને હું ફરવા લઈ જાય.
લે આઈ ગયો હેડો.
અલ્યા કાળુજી કપૂરે ચેડી આયો.
અલે હાય હાય.
લે હેડો.
ए हम है, ये हमारी पार्टी है, तो हमारी पार्टी को भी लाइक करो, हमको भी लाइक करो, शेयर करो और इसको भी ले जाओ. એ મારી લેબુડી ન ફૂમતા ચા, એ મારી લેબુ આવ.
બીજું લેબુ ને ફૂમતા ના આવી, લેબુ આવી.
અલ્યા ફૂમ.